શહેર કોંગ્રેસ દ્વારા એનએસયુઆઈ સાથે પોલીસ ઘર્ષણ બાદ થયેલ કાર્યવાહી બાબતે રેન્જ આઈજીને કરાઈ રજૂઆત. ભાવનગર એનએસયુઆઈ દ્વારા મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી ખાતે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, જ્યાં એનએસયુઆઈ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. ઘર્ષણ બાદ પોલીસ દ્વારા કાર્યકરોની અટકાયત કરી ગુન્હો દાખલ કરવામાં આવ્યો હતો, જે મુદ્દે એનએસયુઆઈ કાર્યકરોને હેરાન કરવા અને તેમના વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકે ખોટી રીતે કેસ દાખલ કરવામાં આવ્યો હોવા અંગે શહેર કોંગ્રેસ દ્વારા રેન્જ આઈજી ગૌતમ પરમારને મળી રજૂઆત સાથે આવેદન આપવામાં આવ્યું હતું.
ગઈકાલે જે ઘટના બની એના અનુસંધાને એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓને આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. કાયદાની જોગવાઈ મુજબ નામદાર કોર્ટે એનએસયુઆઈના કાર્યકર્તાઓને પૂછવામાં આવ્યું કે તમારે પોલીસ વિરુદ્ધ કોઈ ફરિયાદ છે? એટલે આરોપીએ નામદાર કોર્ટ સમક્ષ જણાવ્યું કે પોલીસે અમને આખો દિવસ, આખી રાત લોકઅપમાં રાખ્યા છે, ખાવા નથી દીધું, શારીરિક અને માનસિક રીતે ટોર્ચર કરવામાં આવ્યો છે. એક કાર્યકર્તાને ઉલટી થતી હતી છતાં એને દવા આપવામાં આવી નથી. આ રીતે શારીરિક માનસિક ટોર્ચર કરતા અને તેવી ફરિયાદ કરતા નામદાર કોર્ટે તેઓની પ્રાથમિક સારવાર તપાસ કરવા માટે પીઆઈને આદેશ કરેલો છે અને હાલ તેઓ ત્યાં આદેશ કરવા સારવાર કરવા માટે લઈ જવામાં આવ્યા છે. આજરોજ રજા હોવાથી નામદાર કોર્ટે આ કેસની વધુ સુનાવણી રેગ્યુલર કોર્ટ સમક્ષ આવતીકાલના રોજ રાખવામાં આવે છે.
કરીને એનએસયુઆઈના જે કાર્યકરો હતા એ મોસ્ટ ઓફલી કૌભાંડી જે કંપની છે ઓરેમોરા, એના વિરુદ્ધમાં આંદોલન ચલાવી રહ્યા હતા. એટલે ઓરેમોરા કંપનીના ઇશારે જ આ એફઆઈઆર કરવામાં આવી હોય એવું સ્પષ્ટપણે અત્યારે દેખાઈ રહ્યું છે. આજરોજ અમે માનનીય એસપી સાહેબ પાસે પણ જવાના હતા, પણ સમાચાર મળ્યા એ હાજર નથી, એટલે અમે માનનીય આઈજી સાહેબ પાસે રજૂઆત કરવા આવ્યા કે વિદ્યાર્થીઓ નેતાઓ દ્વારા કે કોઈ પણ રાજકીય પક્ષ દ્વારા આવા આંદોલન તો થતા હોય છે, તો આ નીલમબાગ પોલીસ સ્ટેશને જે આ ભેદભાવ રાખી અને જે એફઆઈઆર કરી છે એના વિરુદ્ધમાં આજ આજરોજ અમે આઈજી સાહેબને રજૂઆત કરી રજૂઆત કરી અને આઈજી સાહેબ પાસે અમે ન્યાયની માગણી કરી કે આવા કાર્યક્રમો થતા હોય, અટકાયતો થતી હોય, એનાથી આ વિદ્યાર્થીઓ જે વિદ્યાર્થી નેતાઓ છે એના ભવિષ્ય ઉપર ઊંડી અસર પડે, આવા એફઆઈઆર એના ઉપર ન થવી જોઈએ એવી અમે આઈજી સાહેબને રજૂઆત કરી અને આ વિદ્યાર્થીઓને યોગ્ય ન્યાય મળે એ બાબતે પગલાં લ્યો એવી પણ રજૂઆત.
અચ્છા લાલભા, ખાસ કરીને કાલે બંને વિદ્યાર્થી પાંખ છે, એનએસયુઆઈ અને એબીવીપી, બંને ધરણા રાખ્યા હતા. એનએસયુઆઈના કાર્યકરોની શા માટે અટકાયત કરવામાં આવી?
એ પણ અમે એ પણ અમે આઈજી સાહેબ સમક્ષ વાત કરી. એબીવીપીના કાર્યકરો પણ ઉગ્ર સ્વરૂપે હતા, તો એને ઠપકો દઈ અને છોડી મૂકવામાં આવ્યા અને આ વિદ્યાર્થી નેતાઓ ત્રણ હતા જે એનએસયુઆઈના, એના ઉપર એફઆઈઆર કરી છે. એટલે સાહેબ, આ કાયદેસર રીતે આ વિદ્યાર્થીઓને એક ડરાવવાનો પ્રયત્ન હોય એવું લાગી રહ્યું છે અને આ જે કૌભાંડી કંપની છે ઓરામીરા, એના ઇશારે જ બધું થઈ રહ્યું હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
અચ્છા લાલભા, ખાસ કરીને મોટા મોટા જ્યારે આરોપીને પણ નીલમબાગ પોલીસ પકડતી હોય છે ત્યારે અમુકના ફોટા નથી પાડવા દેતા, તેની સરભરા કરવામાં આવતી હોય છે. આજે એનએસયુઆઈના કાર્યકરો છે તેને નીચે જમીન ઉપર બેસાડવામાં આવ્યા હતા અને મહિલા કર્મચારીના સાથે રાખવામાં આવ્યા હતા. શું દર્શાવે છે આ?
આ સ્પષ્ટપણે એમને ડરાવવાનું દેખાઈ રહ્યું છે કે એમને ડરાવવા માટે જ આ પ્રકારની એક ગોઠવણથી જ કર્યું હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
અચ્છા, આગામી સમયમાં કોંગ્રેસની હવે શું રણનીતિ રહેશે?
બસ આજે આજ આજ રોજ અમે માનનીય આઈજી સાહેબને રજૂઆત કરી છે. આવી જ રીતે અમે આગામી દિવસોમાં એસપી સાહેબને પણ રજૂઆત કરશું અને એમને પણ આ સત્ય હકીકતનું ધ્યાન દોરશું અને આગામી દિવસોમાં અમારો વિરોધ સત્તા પક્ષ સામે, અમારો વિરોધ પોલીસ સમક્ષ કોઈ દિવસ હોતો જ નથી.
અચ્છા, ઓરોમીરા કંપનીને જે વાત કરી તેનું ભાજપ સાથે શું કનેક્શન છે?
એ ભાજપ સાથે સંગઠન ક્યાંક જોડાયેલા છે એવી અમને માહિતી મળી છે. એટલે હું એમાં પોતે શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે કંપની વિરુદ્ધ ઊંડો રસ લઈ અને આગામી દિવસોમાં એ કંપની વિરુદ્ધ પણ જલદમાં જલદ આંદોલન કોંગ્રેસ પક્ષ ચાલુ રાખશે.
અગાઉ પણ સમરસ હોસ્ટેલની અંદર વિરોધ કરતા દરમિયાન એનએસયુઆઈના કાર્યકરો વિરુદ્ધ અરજી કરાવવામાં આવી હતી અને આની અંદર તમે રજૂઆતમાં સમાવેશ કરશો?
તમે આ બધી રજૂઆત અમે સાહેબને કરી છે અને હજી આગામી દિવસોમાં એસપી સાહેબને મળીને પણ અમે આ બધી રજૂઆત કરવાના છે કે ભાઈ, વિદ્યાર્થી નેતાઓ છે એનું કામ છે, કોઈ પણ ભ્રષ્ટાચાર થયો, કોઈ પણ વિદ્યાર્થીનો પ્રશ્ન હોય એના માટે આંદોલન કરવા, દેખાવો કરવા. કારણ કે અત્યારે સેનેટ કોર્ટ તો રદ કરી દેવામાં આવી છે, તો વિદ્યાર્થી નેતાઓ રજૂઆત ક્યાં કરવા છે? રજૂઆત અને લોકશાહીનો એક ભાગ છે રજૂઆત કરવી, વિરોધ પ્રદર્શન કરવો એ પણ લોકશાહીનો એક ભાગ છે. તો લોકશાહી ઢબે વિરોધ પ્રદર્શન થતા હોય અને આવું બધું થતું જ હોય છે.
લાલભાઈ, એસપીના બદલે ડાયરેક્ટ આઈજીને શા માટે રજૂઆત કરવામાં આવે?
અમે આજે આઈજી સાહેબને રજૂઆત કરવા એટલા માટે આવ્યા કે આઈજી સાહેબની સમય અમને મળી ગયો તો અમે સમાચાર જોયા, પૂછાયું તો એસપી સાહેબ હાજર નહોતા. અમે એસપી સાહેબને પણ રજૂઆત કરવા જવાના છે. આગામી દિવસોમાં ટાઈમ સેટ કરી અને એસપી સાહેબને પણ રજૂઆત કરવા જવાના છે.